Welcome to Prapti's Kitchen. આજે આપણે પ્રાપ્તિસ કિચનમાં બટેટાનો અનોખો નાસ્તો બનાવવાના છે, જે નાનાથી લઈને મોટા સૌ કોઈને પસંદ આવશે. તો તેના માટે મેં અહીં નાના નાના બટેટો લીધા છે, જેને બેબી પોટેટો કહેવામાં આવે છે. તો આ નાસ્તો બનાવવા માટે બને તો આ રીતે બેબી પોટેટોનો જ ઉપયોગ કરવો. શું કરવા એ તમે આખી રેસિપી જોશો એટલે તમને સમજાઈ જશે. તો મેં અહીં એકદમ નાના અને થોડી મીડિયમ સાઇઝના બંને મિક્સમાં લીધા છે, અડધો કિલો જેટલા બટેટા. અને આ બટેટાને આપણે એકદમ સારી રીતે પહેલાં તો વોશ કરી લેવાના છે ચોખ્ખા પાણીથી, અને છાલ સહિત જ આપણે તેને કૂક કરવાના છે. તો તેને કૂક કરવા માટે એક મોટા વાસણમાં પાણી લઈ લઈએ. તો મેં અહીં મોટી તપેલીનો ઉપયોગ કર્યો છે, તેને મેં અડધી પાણીથી ભરી લીધી છે અને ગ્લાસના માપથી કહું તો ચાર ગ્લાસ જેટલું પાણી છે. તેમાં આપણે એક ચમચી જેટલું નમક ઉમેરીને થોડું પાણીને ગરમ થવા દઈશું. પાણી થોડું ગરમ થઈ જાય એટલે આપણા બધા બેબી પોટેટો તેમાં એડ કરી દઈશું. છાલ સહિત જ આપણે રાખવાના છે, એટલા માટે પહેલાં એકદમ સારી રીતે ચોખ્ખા પાણીથી બટેટાને ધોઈ અને છાલને એકદમ સરસ ચોખ્ખી કરી લેવાની છે. ત્યારબાદ ગેસની હાઈ ફ્લેમ પર આપણે પંદરથી વીસ મિનિટ માટે આ બટેટાને સારી રીતે કૂક કરી લઈશું. તો બટેટા કૂક થઈ છે એટલી વારમાં આપણે આ નાસ્તા માટેની એક ગ્રેવી તૈયાર કરવાની છે, અથવા તો તમે સોસ પણ કહી શકો છો. તો આ સોસ બનાવવા માટે હું અત્યારે ઘરના પનીરનો ઉપયોગ કરું છું. તમે બજારમાંથી રેડીમેડ પનીર પણ લઈ આવી શકો છો. આપણે આ હેલ્ધી નાસ્તો બનાવવાનો છે, એટલા માટે માયો અથવા કેચઅપની જગ્યાએ અહીં ઘરનો બનેલો આપણે ગ્રેવી અથવા તો સોસ ઉપયોગમાં લેશું. તો માયો બનાવવા માટે મેં અહીં પચાસથી સાઠ ગ્રામ જેટલું પનીર લીધું છે, તેને આ રીતે ક્રમ્બલ કરી લીધું છે. પનીરને આપણે આ રીતે હાથેથી ક્રમ્બલ કરી લીધા બાદ આપણે તેમાં દહીં ઉમેરવાનું છે. તો અહીં ઘરનું ફ્રેશ દહીં છે, જે વધારે પડતું ખાટું પણ નથી અને સાવ મોડું પણ નથી, એ રીતનું દહીં લીધું છે. તો અહીં હું તમને અંદાજે કહું તો પચાસ ગ્રામ જેટલું દહીં છે અને ચમચીના માપથી કહું તો પાંચ ચમચી જેટલું દહીં છે. દહીંને ઉમેરી દીધા બાદ આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલો લાલ મરચાં પાવડર ઉમેરીશું, સાથે જ સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. તો અડધી ચમચી જેટલું નમક છે. હવે આપણે બધું બરાબર પીસી લેવાનું છે. તો અહીં બધું પીસાઈ ગયા બાદ તમે જોઈ શકો છો, ટેંગી માયો જે રેડીમેડ બજારમાં મળે છે એવું જ આપણે ઘરે બનાવી લીધું છે, જે એકદમ હેલ્ધી છે બજાર કરતાં. તો આ આપણે ગ્રેવીને અત્યારે સાઈડ પર રાખી દઈએ અને અહીં ચેક કરીએ તો વીસથી પચીસ મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો, ચાકુ ઇઝીલી અંદર ઇન્સર્ટ થઈ જાય છે. તો આ રીતે આપણે બટેટાને બોઇલ કરી લેવાના છે ઢાંક્યા વગર. વીસથી પચીસ મિનિટ જેટલો સમય થશે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે કૂક કરી લેવાના છે. હવે આ બટેટાને પાણીથી અલગ કરી લઈએ. ત્યારબાદ તેને થોડા ઠંડા થવા દઈશું. બટેટા થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ વાટકા અથવા તો કોઈપણ ગ્લાસ કે કરસાની મદદથી આપણે આ રીતે સ્મેશ કરી લેવાના છે બટેટાને.
તો આ રીતે આપણે બધા બટેટાને ટર્ન બાય ટર્ન સ્મેશ કરી લઈશું. જોઈ શકો છો, આ રીતે આપણે તેની ચિપ્સ તૈયાર કરી લેવાની છે. તો બધા જ બટેટાને આપણે ઇઝીલી કરી શકશું. તો હવે તમને સમજાણું કે આપણે શું કરવા આ નાસ્તો બનાવવા માટે બેબી પોટેટોનો ઉપયોગ કર્યો. જો મોટા બટેટા હોય તો તેને કૂક થતાં તો સમય લાગે છે, સાથે જ વધારે પડતા મોટા હોવાના કારણે આ સ્મેશ પોટેટોની જે સ્લાઇસ છે તે વધારે પડતી મોટી લાગે, એટલા માટે આ નાસ્તો છે તે બેબી પોટેટોમાંથી જ બનાવવામાં આવે છે. ત્યારબાદ આપણે એક સ્લરી તૈયાર કરવાની છે. તો તેના માટે મેં અહીં ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ અને બે ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. આ બંને આપણે લેવાના છે અને તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરી લઈશું. તો વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને સ્લરી બનાવી લેવાની છે. આ સ્લરી ના તો વધારે પડતી થીક હોવી જોઈએ કે ના તો વધારે પડતી પતલી, મીડિયમ થિકનેસવાળી સ્લરી આપણે તૈયાર કરવાની છે, જેથી કરી આપણો આ બેબી પોટેટોનો નાસ્તો છે તે એકદમ સરસ crispy થાય. તો અહીં જોઈ શકો છો, આ રીતની સ્લરીની કન્સિસ્ટન્સી રાખી છે અને આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે જે સ્મેશ કરેલા પોટેટો છે તેને આમાં ડીપ કરી દેવાના છે અને આ રીતે ઉપરથી પણ સ્લરી એડ કરી અને કવર કરી લેવાના છે. જોઈ શકો છો, એકદમ સરસ ઉપર એક લેયર આવી જશે. તો આ જ રીતે આપણે બધા પોટેટોને રેડી કરી લઈએ. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આનાથી એક crispy લેયર આવી જાય છે બટેટાની ઉપર અને ખાતા સમયે તે એકદમ સરસ crispy ની સાથે અંદરથી થોડા સોફ્ટ પણ લાગે છે. અને સાથે જ આપણે છાલ સહિત આ પ્રોસેસ કરી છે, તો વધારે પડતી ક્રન્ચીનેસની સાથે ટેસ્ટ પણ વધી જશે આ નાસ્તાનો. એકદમ અનોખો નાસ્તો છે, નાના બાળકોને તો પસંદ આવશે જ, સાથે મોટા લોકોને પણ પસંદ આવશે. અને તમે આને બેબી પોટેટોની ચાટ પણ કહી શકો છો. ચાટ શું કરવા, તો એ પણ હું તમને આગળ બતાવીશ. જેમ જેમ તમે વીડિયો જોશો તેમ તમને ખબર પડશે કે આને બટેટાની ચાટ શું કરવા કહેવામાં આવે છે. તો અહીં બધા પોટેટોને કોટ કરી લીધા બાદ આપણે એક પેન લઈ લેવાનું છે અને એ પેનમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને એ તેલને ગરમ થવા દેવાનું છે. તો અહીં જોઈ શકો છો, એક મોટી ચમચી જેટલું તેલમાં આપણે બધા પોટેટોને સેલો ફ્રાય કરી અને રેડી કરી લેવાના છે. વધારે પડતી તેલની પણ જરૂર નથી પડતી કે ના તો ચિપ્સની જેમ આપણે ડીપ ફ્રાય કરવા પડે છે. આ રીતે સેલો ફ્રાય કરી અને એકદમ સરસ crispy કરી લઈશું. તો સમાય તેટલા એક બેચમાં આ રીતે પોટેટોને એડ કરી અને બંને સાઈડથી crispy કરી લેવાના છે. જોઈ શકો છો, એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે, ઉપર એકદમ સરસ દેખાઈ રહ્યું છે, કોટિંગનું લેયર જે છે તે તમને દેખાઈ રહ્યું છે. તો હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર નીચેની સાઈડથી થોડી સેકન્ડ્સ માટે crispy થવા દઈએ. ત્યારબાદ તેની સાઈડને ચેન્જ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ ઇઝીલી તે સ્પ્લિટ પણ થઈ જશે અને ના તો તે તૂટશે. એકદમ સરસ સેટ થઈ ગયા છે. સ્મેશ કરી દીધા બાદ બટેટાને આપણે એકદમ સારી રીતે સેટ કરી લીધા છે.
તો આ રીતે આપણે બધા બટેટાને સ્પ્લિટ કરી લઈએ અને જોઈ શકો છો નીચેની સાઈડ પણ એકાદ મિનિટ જેવું થવા દઈએ. તો અહીં બેથી ત્રણ મિનિટમાં આપણે સેલો ફ્રાય કરી લઈશું બટેટાને, વધારે સમય પણ નથી લાગતો, ફક્ત બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર. ત્યારબાદ હવે આને સર્વ કરવાની પણ એક અલગ રીત છે. પહેલાં સર્વિંગ પ્લેટમાં આપણે થોડા બેબી પોટેટોને ઉમેરી લઈશું, આ રીતે ગાર્નિશ કરી લઈશું. ત્યારબાદ ઉપર આપણે જે માયોની જગ્યા પર જે સોસ રેડી કર્યો છે તે ઉપર સ્પ્રેડ કરવાનો છે. જનરલી આ તમને ડીશ ક્યાં ખાવા મળે એ હું તમને કહું તો બીબીક્યુનું કોઈ સેન્ટર હોય ત્યાં તમને આ ડીશ મળી જશે, જેને Cajun potato કહેવામાં આવે છે. એ ડીશ હું અત્યારે રેડી કરું છું. તો આ ગ્રેવીને અથવા તો સોસને ઉપર પોર કરતાં પહેલાં આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલી ગાર્લિકની પેસ્ટ ઉમેરવાની છે. મિક્સ કરી અને ત્યારબાદ આપણે તેની ઉપર સોસને પોર કરી લઈશું આ રીતે. તો તમે આ રીતે સોસ ના રેડી કરવો હોય તો તેની જગ્યા પર રેડીમેડ માયો અને કેચઅપને મિક્સ કરીને પણ સર્વ કરી શકો છો. પણ હું અત્યારે આ ડીશનું હેલ્ધી વર્ઝન બનાવું છું, એટલા માટે મેં ઘરમાં રહેલા પનીરમાંથી અને ઘરમાં રહેલી વસ્તુમાંથી આ હેલ્ધી ડીશ બનાવી છે, જે હેલ્ધીની સાથે સાથે ખૂબ જ ટેસ્ટી છે. તો આ રીતે ઉપર સોસને પોર કરી દીધા બાદ કાંદાથી તેને ગાર્નિશ કરવાનું છે આ રીતે. તો અહીં આપણે આ નાસ્તામાં ગાર્લિક અને સાથે જ ઓનિયન બંને વસ્તુનો ઉપયોગ કર્યો છે, એટલે ટેસ્ટી તો થવાનો જ છે, સાથે સાથે હેલ્ધી પણ છે. હવે આપણે કોથમીરના પત્તાથી પણ તેને થોડું ગાર્નિશ કરી લઈએ. ત્યારબાદ આપણે તેને લાલ મરચાં પાવડરથી પણ ઉપરથી ગાર્નિશ કરી લઈશું. લાલ મરચાં પાવડરથી તમારે ગાર્નિશ ના કરવું હોય તો એ ટોટલી ઓપ્શનલ છે, કરો તો લુક સારો આવે છે, સાથે થોડું તીખાસની સાથે થોડું ચટપટું એવું આ નાસ્તો વધારે ટેસ્ટી લાગે છે. તો લો, આજની આ રેસિપી તો રેડી છે, જેને Cajun potato કહેવામાં આવે છે, જે તમને કોઈપણ બીબીક્યુ સેન્ટરમાં મળી જશે. તો એ મેં હેલ્ધી વર્ઝનમાં અહીં બનાવી અને તમારી સાથે શેર કર્યું છે. જો તમને આ હોમમેડ હેલ્ધી નાસ્તાની રેસિપી પસંદ આવી હોય તો આવી ઘણી બધી રેસિપીઓ છે મારી ચેનલ પર, વધેલા ભાતના પિઝા, વધેલી રોટલીમાંથી નૂડલ્સ અને આવી તો ઘણી બધી સિઝનલ રેસિપીની સાથે તમને આઈસ્ક્રીમ અને કોલ્ડ ડ્રિંકની રેસિપી પણ મળી રહેશે. તો praptis kitchenને વિઝિટ કરો, જેમાં તમને ડાયટ રેસિપીની સાથે praptis kitchen જેના માટે ફેમસ છે એવી અનોખી રેસિપીઓ મળી રહેશે. તો આવા બીજા હેલ્ધી અને અનોખા નાસ્તાની રેસિપી સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.